અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેન પ્રોજેક્ટને લઈને મોટા સમાચાર સામે આવે છે. નવસારી જિલ્લામાં એનએચ ફોર્ટી એઇટ ઉપર બ્રિજનું બાંધકામ પૂર્ણ થયું છે. નવસારી જિલ્લામાં એનએચ ફોર્ટી એઇટ ઉપર બ્રિજનું બાંધકામ પૂર્ણ થયું છે. તેમાં બસો દસ મીટર લાંબા પીએચસી બ્રિજનો વીડિયો સામે આવ્યો છે. નવસારી જિલ્લાના સિસોદરા ગામ પાસે પુલ બનાવ્યો છે. આ બ્રિજ બિલીમોરા અને સુરત બુલેટ ટ્રેન સ્ટેશન વચ્ચે છે. એનએચ ફોર્ટી એઇટ એ દેશના સૌથી વ્યસ્ત હાઈવેમાંનો એક છે. નેશનલ હાઈવે ફોર્ટી એઇટ દિલ્હી અને ચેન્નાઈને જોડે છે. તેમાં નવસારી જિલ્લામાં નેશનલ હાઈવે ફોર્ટી એઇટ ઉપર બસો દસ મીટર લાંબા પીએચસી બ્રિજનું બાંધકામ પૂર્ણ થયું છે. આ પુલ પહેલી ઓક્ટોબરે પૂર્ણ થયો છે. આ પુલ નવસારી જિલ્લાના સિસોદરા ગામમાં બનેલ છે. આ બ્રિજ બિલીમોરા અને સુરત બુલેટ ટ્રેન વચ્ચે આવેલો છે. એનએચ ફોર્ટી એઇટ એ દેશના સૌથી વ્યસ્ત હાઈવેમાંનો એક છે, જે દિલ્હી અને ચેન્નાઈને જોડે છે. બે હજાર છવ્વીસમાં સુરત અને બિલીમોરા વચ્ચે બુલેટ ટ્રેનનું ટ્રાયલ રન કરવાની સરકારની યોજના છે. હાલ ગુજરાત સહિત મહારાષ્ટ્રમાં બુલેટ ટ્રેનનું કાર્ય પૂરજોશમાં આગળ વધી રહ્યું છે, જેના પગલે આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટને લઈ અને એક પછી એક અપડેટ સામે આવી રહી છે. પ્રોજેક્ટ સંબંધિત નવા અપડેટ અનુસાર નવસારી જિલ્લામાં બિલીમોરા અને સુરત વચ્ચે નેશનલ હાઈવે ફોર્ટી એઇટ ઉપર બસો દસ મીટર લાંબો પીએચસી બ્રિજ બનાવવામાં આવ્યો છે. આ બ્રિજનું નિર્માણ કાર્ય પહેલી ઓક્ટોબરના રોજ પૂર્ણ થયું છે. મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન કોરિડોરની વાયડક્ટ ગુજરાતના નવસારી જિલ્લાના સિસોદરા ગામમાં દિલ્હી અને ચેન્નાઈ વચ્ચે નેશનલ હાઈવે ફોર્ટી એઇટ ઉપર પસાર થઈ રહ્યો છે. આ બસો દસ મીટર લાંબો બીજો પીએચસી બોક્સ સેગમેન્ટ બ્રિજ છે, જેનું નિર્માણ હાઈવે ઉપર બેલેન્સ કેન્ટિલિવર મેથડ દ્વારા કરવામાં આવ્યું છે. બ્રિજમાં બોતેર સેગમેન્ટ છે, જેમાં forty plus sixty five plus sixty five plus ફોર્ટીના ચાર સ્પેન છે. આ બ્રિજ બિલીમોરા અને સુરત બુલેટ ટ્રેન સ્ટેશન વચ્ચે આકાર પામ્યો છે.